અમે એક દોઢ કલાક જેટલી અત્યારે વાત કરીએ હશે અને બધા બારે બેઠા હતા, એ એટલા બધા અમે શું કરીએ?
અમે શું કરીએ, ખબર બી નથી પડી કે બે કલાક જતા રહ્યા છે એમ. Organically we just started getting to know each other.
Cooking તો મને આવડતું નથી, તો ક્લિનિંગ હું ક્લિનિંગમાં હું એને હેલ્પ કરી શકું. કે જ્યારે તમે ક્રિકેટ રમો છો ત્યારે એક તમારી તમારા દેશ પ્રત્યેની જે રિસ્પોન્સિબિલિટી છે એ સૌથી પહેલા હોય છે.
ઇન્ડિયન ક્રિકેટ ટીમના the wall કહેવાતા ચેતેશ્વર પુજારા, તેમની પત્ની પૂજાએ થોડા દિવસો પહેલા જ વાઇફની નજરે ક્રિકેટરની લાઈફના રોચક કિસ્સાઓ કહેતી book The Diary of a Cricketer's Wife લખી. અમે પુજારા કપલ સાથે વાત કરી અને એમના છુપા કિસ્સાઓની સાથે બંનેની મસ્ત લવ સ્ટોરી જાણી.
એની બાયોડેટા આવી અને it was so incomplete, એટલી અધૂરી બાયોડેટા હતી, લાઈક કાંઈ મેન્શન નતું કર્યું, ખાલી છ લાઈન લખવા ખાતર લખી હોય એવી બાયોડેટા આવી.
લાઈક અમારી જેની સૌથી પહેલી મીટિંગ થઈ એ જ બહુ સ્પેશિયલ હતી, કારણ કે એટલા બધા અમે કમ્ફર્ટેબલ હતા અને.
Yeah, and it was like friends.
જોકે બંનેના મેરેજ થયા ત્યારે પૂજાને તો ખબર પણ નહોતી કે ચેતેશ્વર છે કોણ. ક્રિકેટમાં તો બિલકુલ ઇન્ટરેસ્ટ નહોતો.
ના, મને ખબર બી નથી કે who is Cheteshwar Pujara. Like, I was not interested in cricket અને મારા ફેમિલીમાં બી કોઈને એટલો શોખ નતો.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.